અમારા કઈ જઈશ તો હું હિરાણીભાઈ જાય છે મહિન્દ્રાના શોરૂમે. એ અમારી ગાડીઓ કે રિપેર નથી કરતા, એટલે અમે સ્પેશિયલ છે ને ઓઇલ બદલાવે છે ને તો જોવા જાય છે. હું કેવું હિરાણી, ચાલે જઈ આવું ને ઘસકાવા છે કે નથી ઘસકાવા? પ્રૂફ સાથે. અને વિડીયોમાં નથી લાયક આવતો, એટલે અમે બે રૂબરૂ જાય છીએ. થોડો થોડો આટો મારી જવી ને એટલે કાં ખબર પડી જાય.
પગ દુખે.
પગ દુખે છે. હું છું તો તને લૂલો હાલે. જો ગાડી તમે નીકળી ગયા છીએ નરોડા જવા માટે. તો ચલો અમે મહિન્દ્રાના શોરૂમે જઈને બતાવી અમારી થારને હું છું છે એમ. બિચારી દવાખાને પડી છે દાદા દિવસોથી. તમે નીકળી ગયા છે અમારી બુગાટી લઈને, ખુલ્લી બુગાટી છે. દેખો, ગરીબ માણસ કેવું હોય અમારે. તો અમે બી મહિન્દ્રામાં જઈ છીએ, ત્યાં જઈને બાકા જીકી કરવા દે, પણ પોસી પોસી થાય એટલી કા પછી વધારે પડતી મજા ન આવે. પોકી ગયા છે ઘોડા પાસે. તમે ક્યાં છે ઘોડો જોઈજો. બીજો મારા ઈ મને આ બલૂન જાય, બલૂન બલૂન. એ મહિન્દ્રા કા શોરૂમ હે. બલૂન દેખો, બલૂન બલૂન જાય છે બલૂન. આપણો છે કે હું આવડો? ના ના, બીજા કોકનો છે. તમે શોભેન પોકી ગયા છે. હાલો કઈ જઈશ મેળા. સર્વિસમાં પડી છે, બધા અંગો નોખા કરેલા છે, કામકાજ ચાલુ છે. મહિન્દ્રાનો મોટો રિપેરિંગ મોલ છે. ગલુડું આ પાડતું હતું કે મારે તારે ભેગું આવું જો કે ગલુડું નાનું નાનું કેવું પાંડુ પાંડુ છે. આપણે આખો ગેર બોક્સ મગાવી લીધું. આપણે કૃતિલભાઈ ત્યાં આવી ગયા છે, તેને આપણી આ પ્રોડક્ટ દેખાડવાની છે. હવે તો આપણે એને દઈએ, આપણે લિપમાં છે, જો એનું લિપ એક નંબર છે, એકડો એકડો. તો આપણે એને અચાનક સરપ્રાઈઝ આપશું. સરપ્રાઈઝ કહેવાય, શું કહેવાય એને ખબર નથી બહુ મને. આપણે કેમ કે છોકરીઓ આવી ગયા છે કૃતિલભાઈ અહીંયા. કૃતિલભાઈ લગભગ બેઠા છે, બેઠા જ છે. તો આપણે એને આપવાનું છે. તો ચલો કૃતિલભાઈને આપી દઈએ. કૃતિલભાઈ, તમારા માટે સરપ્રાઈઝ, આપનું પ્રમોશન હો ગયું છે IT કંપનીમાં, બરાબર? તો આપણે કૃતિલભાઈને આપી દીધું છે. ને આપણે એક્ઝેક્ટ છે અત્યારે ગંગોત્રી સર્કલ જુઓ ગજેશ. તો ચાલો અમે જઈએ છીએ દવાખાને. એક ભાઈને દવાખાને લઈ જવાના છે, કોને લઈ જવાના છે નામ નથી દેવાનું. તો હાલો કૃતિલભાઈ, આપણે જઈ. હાલો જઈશ.